Bhavnagar શહેરના કરચલિયાપરા વિસ્તારમાં બે પરિવાર વચ્ચે મારામારી સર્જાયાનો કિસ્સો સામે આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ઘર પાસે અપશબ્દો બોલવાની ના પાડવા મામલે સશસ્ત્ર ધીંગાણું સર્જાયું હતું, જેમાં બંને પક્ષે મળી કુલ 5 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં એક આધેડ અને એક યુવાનને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા. સમગ્ર બનાવ મામલે ગંગાજળિયા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસ દ્વારા વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો, ત્યારે ગંગાજળિયા પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધાઈ હતી.
કરચલિયાપરા ઠાકર દ્વારા કોળીના ઠાકર દ્વારા મંદિર સામે. બનાવમાં તો એ કાલ રાતના હેરાન કરે એ લોકો. એ આ ત્રણ ચાર જણા છે એ.
નામ શું છે એમનું?
રાહુલ છે, એક જીગર છે, પછી લાલો છે, પછી એક ઓલો બીજો દીપુ કરીને છે. તો એ ચારને તો ઓળખું છું. હે ધોકો હતો. કાલે આખી રાત અમને સુવા નથી દીધા ને કાલે આખી રાત બારણા ભટકાડ્યા, છરા લઈ લઈને મારવા આવ્યા હતા. અત્યારે રીતે છરા લઈને મારવા આવ્યા હતા ને ઘરમાં પથ્થર મારવા કર્યો. મારવાનું કારણ મને જ કાંઈ સમજાતું નથી. અમે કોઈ દી બાઈ બોલ્યા નથી એની હારે. હવે તો એ કોકનું હોય ને આપણી હારે પાછું વસૂલ કરે બધું. જ્યારે અત્યારે ચોકમાં આપણું જ ઘર એને યાદ આવે ગમે ત્યારે. આની પહેલાં એકવાર માથા કૂટતી હતી તોય આપણે બાઈ જતા હતા, તોય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપણે કરી હતી. તો એ વખતે કાંઈક સમાજ પોલીસવાળાના કાંઈક પૈસા એ લોકો જે કાંઈ હોય એ પૈસાનો ખર્ચ થયો તો એ આપણી આગળથી લીધા હતા. નહીં આપો તો હું આમ કરીને તેમ કરીને હજુ તમને જીવવા નહીં દઉં ને હજુ ગોદા મારી દઈશ ને એવું કાલે બોલતો હતો. એ કાંઈ જૂની અદાલતમાં આપણે એની હારે કોઈ દી બાઈ જાય નથી હવે.